હેલો, અમે અમારું બિચ્છુ લઈને પહોંચી ગયા છીએ દુબણિયા હનુમાનજી મહારાજે. તમે જોઈ શકો છો, આ છે મેઇન ડોર. અહીંયા નાના બાળકોને આવવાની ખાસ જરૂર છે, કારણ કે અહીંયા હિંચકા છે, લસરપટ્ટી છે અને ખૂબ જ ફોટા પાડવાનું મસ્ત છે. જો, આ છે હનુમાન, આ છે મારો કલેજો ભાઈ. આ મંદિર ખૂબ જ સરસ છે, તો કે અહીંયા ગાર્ડન જેવું લાગે. આ છે મારા બધા કલેજાઓ.
આ મજામાં બધા? અરે પણ મજા આવી ગઈ ને, ફૂલ મોજ હો. બાકા ગીકે બાકા ગીકે.
મજામાં? કેવા મજામાં? હવે દરરોજ આવશું. हम जा रहे हैं अभी पतंग चगा, जो आप सब देख सकते हो, भी खेल रही है। देखो आप, इसको हाथ में लगी भी है, देखो आपको दिख रहा है। अरे मेरा भैया जो अभी पतंग चगा रहा है, कैसे पतंग चगा रहा है तू?
कैसे
कैसे आती है तुझे? फिर
आता है
देखो,
आ गया।
यहाँ पर सूर्य तो यहाँ पर है चंद्र, यहाँ पर चंद्र तो यहाँ पर है सूर्य।
इधर।
અમારા કલેજા આવી ગયા છે પતંગ ચગાવવા. જોઈ લો, આ એની પતંગ, આ કલેજા, વાહ, જંગલ વાસી હો. આ છે પાલુ ભાઈ ભાઈ, હું વાત છે એ કલેજા. આ અમારો દેવરાજ કલેજો, મયન કલેજો, આ કલેજા. આ અમારો ઝોન્ટી જો હંતાઈ ગયો. મજામાં બધા? હા, મજા આવી ગઈ ને? અરે પણ ઓમભાઈ તો એકલા બેઠા બેઠા ખાય તો. આ અમારા રુદુભાઈ ને દુર્ગાબેન ને દેવભાઈ ને પાથુભાઈ ને રાધીબેન પગી ગયા હો ભાઈ હિસકા ખાવા ડુબણિયા હનુમાન દાદા.
આ બધા અમારા કલેજા છે. અરે કલેજા હમુદો, આજે આવી ગયા પિકનિક કરવા અમે બધા. આ અમારી પિકનિક, છોટા બચ્ચા આરે.
અમે પિકનિક કરવા
હા, દુબણિયા હનુમાન દાદા. જય હનુમાન દાદા, જય હનુમાનજી મહારાજ. નાસે રોગ હરે સપીરા, જપત નિરંતર હનુમાન વીરા. હા દીકા, હું આ અમારા ઓમભાઈ છે, આ અમારા દુર્ગાબેન છે.
તો
આ પાતુભાઈ મજામાં?
હા, મજામાં. અમે
આ રાધીબેન છે, આ અમારો રુદો છે, આ અમારો દેવો છે,
અમારો ભાઈ છે. આ મજામાં હું કલેજા કાકા.
આ કટારિયા હાઉસ છે, સિમેન્ટનું કારખાનું, અને આ અમે પોતે છીએ.
વાહ ભાઈ વાહ.
મજામાં બધા? આ આ હું
ગોલું મોલું છે.
હું મારો દીકો હું ખાવું છું હું? આ કુકુ કુકુ કુકુ, આ જેસીબી જેસીબી. આ અમારો કલેજો જેસીબી ભાળી ગયો ભાઈ. જોઈ લો સને અમારી પિકનિક, છોટા બચ્ચા અરે હો, ફૂલ એન્જોય. મજામાં ને માલિક? મજામાં હો. એ મજામાં રુદુભાઈ? આ મારો ડાયામાં ડાયો છોકરો નથી, તોફાની છે. ઓમભાઈ તો એકલા બેઠા બેઠા ખાય છે. એ ઓમભાઈ, શું કહું તમે? હે ઓમભાઈ? હા, અમારા રાધીબેન એનું ધ્યાન રાખવા આવ્યા છે.
હા હા, બધાને ધ્યાન રાખવા તાઈ છે.
એ રુદુબા, એમને કરવાનું. આ અમારા દુર્ગાબેન વાટક્યાના શોખીન હો. હા મોજ. હા એ એ આ લે.
देखो हमारी न्यू स्टाइल।
હા, અમારા બધા બચ્ચા તો ફૂલ એન્જોય હો. ઘટે તો જિંદગી ઘટે, હું ઘટે કલેજા
आपको भी आना है हमारे साथ पिकनिक पर।
ઘટે તો હું ઘટે, જિંદગી ઘટે.
बाकी तो दूर ना करते।
એ કલેજા મજામાં મજામાં?
કાકા,
હા, હું જેસીબી ટ્રેક્ટર ટ્રેક્ટર છે ટ્રેક્ટર.
અને હિંચકા ખાવાની સાચી વસ્તુ આ છે, જો આવો.
હા એમ. હા હું ભૂ ભૂ નથી શીશો ક્યાં ગયો? હા મેં પેલો.
તમે જ મૂકો.
હા, અમારી મોટી બેન એકલી એકલી લપસ્યો ખાઈ હો. જો ભાઈ, આ બાળપણની મોજ છે. No tension, only for enjoy. લાઈફમાં એન્જોય કરો, કાંઈ હારે આવવાનું નથી, જલસા કરી લ્યો. ધીમા પડી ગયા? ધીમા ફાસે કહું? હાટ હાટ એ હાટ
હા, માથે છે મોઢું લઈને મોઢું. કાકાને મને જીવ છે વાલા.
મજામાં.